સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસકાંઠામાં જાણે કે લોભીઓ લાલચે લૂંટાય તેવું જણાઈ રહ્યું છે. બનાસકાંઠા અને ખાસ કરીને પાલનપુરમાં તો જાણે કે લોભિયાઓ જ પ્રજાને લૂંટવા માટે તૈયાર થયા છે તેમ લાગી રહ્યું છે. 10 નાખો એટલે 20 પાછા આપીશું, 1 લાખ નાખો તો 2 લાખ પાછા આપીશું, 1 લાખ નાખો અને આજીવન મહિને 6-6 હજારનું પેન્શન મેળવો. અરે હજી તો સાબરકાંઠામાં બીઝેડ ગ્રુપે કરેલ ઠગાઈનો ભેદ પણ ખુલ્યો નથી અને બીજી બાજુ બનાસકાંઠામાં નાઉ સ્ટાર્ટ વેવ નામની કંપનીનો ભેદ પણ હજુ ઉકેલાયો નથી. હજારો લોકોના કરોડો રૂપિયા ડૂબ્યા છે, ત્યાં તો નવી કંપની લોન્ચ થઈ ગઈ, જે કંપનીના એજન્ટો પાલનપુર શહેરમાં ગલીએ ગલીએ ફરી લોકોને લાખોની લોભામણી લાલચો આપી લોકોને કંપનીમાં પૈસા નાખવા માટે તૈયાર કરી રહ્યા છે. 1 લાખ નાખી ખોલાવો એકાઉન્ટ, જેમાં તમને મળશે આજીવન મહિને 6000 નફો અને સાથે કંપનીના શેર. આવી બધી લાલચો આપવામાં આવી રહી છે. લોભામણી લાલચો આપતા એજન્ટોના વિડીયો પણ ટૂંક સમયમાં જોવા મળશે. તો શું બનાસકાંઠા એસઓજી અને એલસીબીની ટીમ આવા લોકો પર કાર્યવાહી કરશે ખરા? તેવો પ્રશ્નાર્થ ચર્ચાનો વિષય બન્યો છે.
રાખી હતું ને, સેલિબ્રિટીના અંદર એવું કોઈ માણસ નથી કે જે એમની લગ્નની અંદર નહોતું આવ્યું, અને એવું કોઈ સેલિબ્રિટી નથી કે એ આ માર્કેટની અંદર નહીં જોડાયેલું. કોઈ પણ સેલિબ્રિટી એવું નથી, બરાબર? અફઘાનિસ્તાનની જે ટીમ છે ને, એ ટીમની ટી શર્ટના ઉપર TLC 2.0 કરીને સિમ્બોલ હશે. એ આપણી કોઈનનો ફોટો છે. આખી ટીમને સ્પોન્સર કરેલી છે, બરાબર? બીજી વસ્તુ, એર ઇન્ડિયા કેટલી મોટી કંપની છે?
ઘણી મોટી કંપની તો.
અદાણી અંબાણીથી પણ મોટી એર ઇન્ડિયા. એર ઇન્ડિયાની ટિકિટના ઉપર આપણી TLC કોઈનનો લોગો છે. એટલે આ માર્કેટ કંઈ ઉડી જાય એવું નથી. બીટકોઈન ઉડ્યું? નહીં ઉડ્યું ને? 2000 કરોડનો ગાવલો માર્યો બીટકોઈને, ખબર છે તમને? 2000 કરોડનો ગાવલો માર્યો છે બીટકોઈને. એટલે બીટકોઈન જે બીટકોઈનથી પણ આગળ જવાની આ માર્કેટ છે. બીટકોઈન કરતાં પણ
એટલે એમ નહીં, આ પેમેન્ટ જે આપણે કરવાનું છે, પેમેન્ટ કરવા માટે કોઈ રસીદ કે કોઈ વસ્તુ આપણને વળતર,
તમારા મોબાઈલની અંદર ડોલર આવી જશે. તમે પૈસા નાખશો ને મારી જોડે, મને કેશ તમે આપશો તો હું તમારી એકાઉન્ટની અંદર ડોલર નાખી દઈશ. એ ડોલર તમારા મોબાઈલની અંદર પડ્યા રહેશે અને એ ડોલરથી ડાયરેક્ટ ટ્રેડ થશે અને એ ટ્રેડિંગ તમારા મોબાઈલની અંદર બતાવશે.
આપણે એકાઉન્ટ ટ્રાન્સફર કરવા હોય તો કોના અંદર કરવા પડે?
તમારે કોઈકના પણ એકાઉન્ટમાંથી ટ્રાન્સફર કરી શકો તમે. તમારે જેમ પૈસા નીકાળવા હોય, વિડ્રો મારવા હોય તો
વિડ્રો નહીં, મારે કદાચ પહેલું ઇન્વેસ્ટમેન્ટ છે, પહેલું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ તમારે એકાઉન્ટ થ્રુ કરવું હોય આપણે.
તમારી જોડે એપ્લિકેશન છે?
એકાઉન્ટ હોય એટલે
એકાઉન્ટ
ખાતા હા થઈ શકે.
તમારા મોબાઈલ એકાઉન્ટથી, હા, થઈ શકે, થઈ શકે.
હમ
કોના અંદર કરવાનું?
તમારે ગમે તેના અંદર કરવું કરી શકો. અચ્છા, તમારું ઓલરેડી એકાઉન્ટ લિંક છે પણ તમે ડાયરેક્ટ પૈસા એમની ખાતામાં નાખવાના છે તો પણ તમે નાખી શકો.
એમ નહીં કહેતો હું. મારા સમજો કે હાલ ઇન્વેસ્ટ મારા પૈસા કરવા છે, બરોબર?
અમારા પૈસા કોને આપવાના પહેલા?
કે ઇન્વેસ્ટ કરવા માટે મારે કેશ આપવા પડે કે એકાઉન્ટ કરવા પડે?
હા, તમારે ઓનલાઈન કરવા તો ઓનલાઈન થઈ શકે અને કેશ કરવા તો કેશ થઈ શકે.
એટલે ઓનલાઈન કોના અંદર કરી શકાય એમ?
કોને આપવાના?
હાલ તો મારી જોડે ડોલર પડ્યા નહીં કે હું કરી દઉં, મારા કાકાના જોડે પડ્યા હશે ડોલર, તો એ કરી દેશે.
એ જીએસઆરટીસીની અંદર મેન સાહેબ છે મારા કાકા.
હા, કાલ
શું નામ?
જીએસઆરટીસીની અંદર મેન સાહેબ છે ઉસ્માન ગની પઠાણ.
શું નામ? નામ સાંભળેલું છે.
ઉસ્માન ગની પઠાણ.
અરે તમે હિસ્ટ્રી નીકળવા જોઈએ મારા ભાઈ. આપણે જેવા તેવા માણસ નથી, આપણે તમારા સર્કલની અંદર જ બેસવાવાળા માણસ છીએ.
આપણે ખોટું કોઈનું નહીં કરવાનું, જે લીગલ છે.
પણ એક વસ્તુ હું યાદ રાખજો, તમે જો તમે આ એકાઉન્ટની અંદર નહીં જોડાયા છે ગઢવી સાહેબ, આ પઠાણની જબાન છે કે 2027ની અંદર તમે એક આંખમાંથી આંસુ આવશે જ.
2027માં તમને ખબર પડશે.
કેમ કે એક કોઈનની કિંમત $11,000 કીધીના ગિફ્ટની અંદર 20થી 50 કોઈન મળી રહ્યા છે.
11,000 ડોલર એટલે ગણી નાખો કેલ્ક્યુલેશન,
તો 20-50 એટલે આપણે આખી જિંદગી મહેનત કરશો ને સાહેબ તો પણ આટલા નહીં કમાઈ શકો.
નહીં મળી શકે.
અને શેર માર્કેટ કરતાં મોટું માર્કેટ ફોરેક્સ માર્કેટ છે અને હાલ લોકો એની અંદર જ ઇન્વેસ્ટમાં આ બધા જ સેલિબ્રિટી છે, એમને પૈસાની કમી છે નથી.
હવે હું કાલે પહેલી વાર
એ લોકો કેમ જોડાયેલા છે? ફ્યુચરની અંદર બે પૈસા જોવા માટે. એમને ખબર છે કે આપણી ઉંમર ઢલી જશે તો પછી પિક્ચર નહીં ઉતારી શકો યાર.
કાલે મને ગઢવી કાલે મને પાસ આલ્યો, એ કે ખાવાનું હે. હું જમવા ગયો પણ મિટિંગમાં પહેલાં બેઠો, એમાં તમારા વાળા બી અડધા, તમારા વાળા બી અડધા, બધા પૈસા લોકેલા, બધાને પૂછ્યું.
એ અમારા વાળા તમારા અમે માનતા જ નહીં અમારા વાળા.
હે
એ તો આપણા તમારા વાળા મારા વાળા કોઈ માનતા જ નહીં, બધા
જો
હા, એ
એક જ છીએ ભાઈ.
આપણે બિઝનેસ એક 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 બે એક બે મિનિટ હો.
નહીં, તમારા વાળા બી આપણે જોયા જો.
એક જો આ ખાલી વિડીયો જોજો. આ મેન લેવિસ ચૌધરી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.